ગુજરાતમાં મનરેગા યોજના મળતિયાઓ માટે કમાણીની યોજના બની રહી છે, ત્યારે વધુ એક ચોંકાવનારી વાત સામે આવી છે કે ગુજરાતમાં મનરેગા યોજનામાં બાવીસ લાખ નકલી મજૂરો હોવાનું સામે આવ્યું છે. મનરેગા યોજના થકી ગરીબ આદિવાસીઓને સો દિવસ રોજગાર આપવાનો દેખાડો કરાયો છે, જેમાં ચોપડે મજૂરો દર્શાવી બારોબાર રકમ ચૂકવી દેવામાં આવી છે. ત્યારે જો આ મુદ્દે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો વ્યાપકપણે ગેરરીતિ બહાર આવે તેવી શક્યતા છે. કેન્દ્ર સરકારે લોકસભામાં રજૂ કરેલા રિપોર્ટે ગુજરાતમાં મનરેગા યોજનામાં ચાલતી ગેરરીતિને ઉજાગર કરી છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલા વિવાંતા ઇન્ટરનેશનલ સ્પા સેન્ટરમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે દરોડો પાડી સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપી પાડ્યું છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જે બાદ ડમી ગ્રાહકને રૂપિયા આપીને સ્પા સેન્ટરમાં મોકલ્યો હતો, જ્યાં ડમી ગ્રાહકે યુવતી સાથે ભાવતાલ નક્કી કરી પોલીસ કર્મચારીને મિસકોલ મારી સિગ્નલ આપી દીધું હતું. ત્યારે સિગ્નલ મળતા જ પોલીસે અહીં રેડ કરી સ્પાના મેનેજર મણિલાલ પ્રજાપતિને ઝડપી લઈ નોર્થ ઇસ્ટની આઠ યુવતીઓને અહીંથી મુક્ત કરાવી હતી. વડોદરા નજીક આવેલા અંકોડિયા ગામના સીમ વિસ્તારમાં આવેલ ખેતરમાંથી યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. લાશ અવાવરું જગ્યાએથી મળી આવી છે અને ગળાના ભાગે ઈજાના નિશાન જોવા મળતા હત્યાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે ઘટનાની જાણ થતાની સાથે જ વડોદરા તાલુકા પોલીસની ટીમ, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તથા એફએસએલ અને ડોગ સ્કોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલમાં મોકલી આપી છે. ત્યારે પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસવાની કાર્યવાહી શરૂ કરી છે.